ગોવિંદભાઈએ અમને અમને ઉપરથી સાક્ષાત પરમાત્મા આવ્યા હોય ને એ રીતે અમને એમનો ભાસ થયો.
બઈને હું બચાવી દઈશ. દસ મિનિટ લેટ આવ્યા તો બઈ બચે એમ જ નથી.
મારી બેનને સર્પ દંશ હોવાથી અહીંયા લગભગ પંદર વીસ મિનિટની અંદર જ અને લગભગ પિસ્તાલીસ પચાસ ટકા હાવ ખલાસ પરિસ્થિતિ હતી.
અમારું હાવ છેલ્લી કન્ડિશન સાહેબ, બઈ કોઈ બચે એવો સગત જ નહીં.
ત્યાંથી અમે તેને રાધનપુર લઈ ગયા. રાધનપુર લઈ જતી વખતે વચ્ચે જતાં એંસી પંચ્યાસી ટકા કેસ સિરિયસ હતો. ત્યાંથી સદારામમાં પહોંચતા પહોંચતા નવ્વાણું ટકા કેસ સિરિયસ હતો. બે બાબાને બે, એક બાબર બે.
બેબીઓને એક ભાણિયો, પણ ભગવાન ગોવિંદભાઈએ સારવાર ચાલુ કરી એટલે એને બપોર થતાં થતાં રાહત થઈ ગઈ, આરામ થઈ ગયો, એટલે બચી જી, ન કે બચે એમ જ નથી. કોણ હમા છોડ્યા દસ હજાર રૂપિયા. ગોવિંદભાઈ કે સો ટકા હું બચાવી દઈશ, મારા કન બધી સગવડ છે અને તમે ચિંતા કરશો નહીં.
ગોવિંદભાઈ અમારે આ પંથકમાં સાંતલપુર રાધનપુર પંથકમાં અમારો પરમાત્મા કહો તો પણ સાચું હોય.
આવા નવા કેસ ભગવાન ગોવિંદભાઈને હાથે શિખર પાંચસે હજાર બચ સક્ષિત થઈ જાય.
સો ટકા હરતી ફરતી ટોટલ કામ કરવા માંડી. એના શરીરમાં અત્યારે એવું કંઈ છે જ નહીં કે આગળ આવી ઘટના ઘટી છે.